Friends, welcome to Meaning in Gujarati channel. Wool. Wool શબ્દનો અર્થ ઘેટાનું ઊન, કાંતેલું ઊન, ઊનનું કાપડ અથવા વસ્ત્ર કે વસ્ત્રો, કેટલાક છોડ પર દેખાતો રૂંવાટી જેવો પદાર્થ કે કોઈ પણ ઝીણો રેસાવાળો પદાર્થ થાય છે. વૂલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The sweater is sixty percent wool and forty percent acrylic. અર્થાત સ્વેટર સાહીઠ ટકા ઊન અને ચાલીસ ટકા એક્રેલિકનું બનેલું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The sheep of mine have very thick wool. અર્થાત મારા ઘેટાનું ઊન ખૂબ જાડું હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.